આપણે Champions Trophy નો ઈતિહાસ અને તેના સાથે જોડાયેલા રસપ્રદ તથ્ય વિશે જોઈશું. 1998માં આ ટુર્નામેન્ટ આઈસીસી નોકઆઉટ ટુર્નામેન્ટ તરીકે શરૂ થઈ હતી, પરંતુ 2000માં તેનું નામ બદલીને ICC Champions Trophy કરવામાં આવ્યું. આ ટુર્નામેન્ટમાં બે ટીમો સૌથી વધુ સફળ રહી છે. એક છે ઓસ્ટ્રેલિયા અને બીજું છે ભારત. ઓસ્ટ્રેલિયાએ 2006માં અને 2009માં વિજય મેળવ્યો હતો, જ્યારે ભારતે 2002માં સંયુક્ત રીતે, 2013માં ટુર્નામેન્ટ જીતી અને 2025માં ત્રીજી વખત આ ટુર્નામેન્ટ જીતી છે. 2002માં ભારત અને શ્રીલંકા વચ્ચેની ફાઇનલ વરસાદના કારણે અધૂરી રહી ગઈ હતી, જેના કારણે બંને ટીમને સંયુક્ત રીતે વિજેતા જાહેર કરવામાં આવ્યા હતા. ક્રિસ ગેલ, જે વેસ્ટ ઇન્ડિઝના છે, તેમણે 791 રન બનાવીને ટુર્નામેન્ટના સૌથી સફળ બેટ્સમેન બન્યા છે, જ્યારે ન્યૂઝીલેન્ડના કાઇલ મિલ્સ એ 28 વિકેટ સાથે સૌથી સફળ બોલર બની રહ્યા છે. આજ સુધી Champions Trophy ની ફાઇનલમાં ક્યારેય ન પહોંચનાર એકમાત્ર ટીમ છે તે છે બાંગ્લાદેશ. Champions Trophy ની સૌથી વધુ યજમાની ઇંગ્લેન્ડે કરી છે, જે 2004, 2013 અને 2017માં યજમાની કરી ચૂક્યું છે. 2017ની યાદગાર ફાઇનલમાં પાકિસ્તાને ભારતને હરાવીને પ્રથમવાર Champions Trophy ની ફાઇનલ જીતી હતી. આવી રસપ્રદ અને સ્પોર્ટ્સની જાણકારી માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને લાઇક.